નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદની સેવન ડે શાળામાં બનેલો આ કિસ્સો લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય, જેને લઈ અને સરકારે તપાસના આદેશ આપ્યા છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં મંગળવારે વિદ્યાર્થીઓ વચ્ચે ધક્કામુક્કી થઈ હતી, જેમાં નાની એવી વાતમાં હત્યા કરી દેવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘોડાસરમાં રહેતો સગીર સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. સપ્તાહ પહેલા તે સીડી ઉતરી રહ્યો હતો ત્યારે આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી સહિત બે વિદ્યાર્થીઓ સાથે તેને ધક્કામુક્કી થયા બાદ બોલાચાલી થઈ હતી. એક સપ્તાહમાં બંને વચ્ચે આ મામલે ભારે બોલાચાલી પણ થઈ હોવાની વાત મળી છે. તો મંગળવારે જ્યારે સ્કૂલ છૂટી ત્યારે આ ધોરણ દસનો વિદ્યાર્થી સ્કૂલની બહાર આવી મણિયાસા સોસાયટી તરફ જતો હતો, ત્યારે ધોરણ આઠનો વિદ્યાર્થી ફરી તેની પાસે આવ્યો અને પોતાની પાસે છુપાવી રાખેલી છરી નીકાળી અને ધોરણ દસના વિદ્યાર્થીને મારી દીધી હતી, જેથી લોહી લુહાણ હાલતમાં વિદ્યાર્થી સ્કૂલની પાછળ દોડી અને આવ્યો હતો અને ઘટનાની જાણ થતાં પોલીસે આ હુમલાખોર સગીરને જુવેનાઇલ કાયદા મુજબ રાઉન્ડ અપ પણ કર્યો હતો. પોલીસે સમગ્ર બનાવની તપાસ કરવા સીસીટીવી ફૂટેજ સાથે નિવેદનો પણ લીધા હતા. તો એક સગીર વિદ્યાર્થી બેગમાં છરી કઈ રીતે લઈ ગયો તે સૌથી મોટો સવાલ છે. નાની વાતમાં આ વિદ્યાર્થી એટલો કેમ ઉશ્કેરાઈ ગયો તે પણ ચિંતા પ્રેરે તેવો બનાવ છે. તો બીજી તરફ સેવન્થ ડે સ્કૂલની ઘટના મુદ્દે શિક્ષણ મંત્રીની પ્રતિક્રિયા સામે આવી છે. શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ જણાવ્યું કે શાળામાં વિદ્યાર્થીની હત્યા, સમગ્ર ઘટનાના તપાસના આદેશ આપ્યા છે. આ દુઃખદ ઘટના છે, પરિવારજનોને સાંત્વના આપું છું. તેમણે કહ્યું કે આ ઘટના સામાજિક ચિંતન અને મનનનો વિષય છે. નાની ઉંમરના વિદ્યાર્થી ચાકુથી હુમલો કરે તે રેડ સિગ્નલ છે. તેમણે એમ પણ કહ્યું કે વિકૃત માનસિકતા ધરાવતા વિદ્યાર્થીઓ પર શાળાએ નજર રાખવી જોઈએ. શાળાના બાળકોના નાના ઝઘડામાં વાત હત્યા સુધી પહોંચે તે ખૂબ જ ચિંતાનો વિષય છે. અમે આજે અધિકારીઓને બોલાવી બેઠક કરીશું. તેમણે કહ્યું કે તટસ્થ તપાસ થાય તેવી સૂચના આપી છે.
પ્રાપ્ત થાય એવા હેતુ તો અમે બાળપણથી શરૂ કરી રહ્યા છીએ ને કર્યા છે, પરંતુ હજી આમાં ડીપમાં આની તપાસ થાય અને એ પરિવારને ન્યાય મળે એ બાબતે અમે ચોક્કસ પ્રકારે હમણાં મિટિંગ.